Local for vocal, Make in India, One District One Product, આત્મનિર્ભર ભારત સહિતના વડાપ્રધાનના આહવાનને સાર્થક કરવા સુરત અગ્રેસર રહ્યું છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હિન્દુસ્તાનની જનતાને આહવાન કર્યું હતું કે સ્વદેશી અપનાવો. જેથી વડાપ્રધાનના આહવાનને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણીને લઈને રાંદેર ઝોનમાં આવેલા અડાજણ ખાતે પ્રાઇમ આર્કેડ શોપિંગ સેન્ટરની બાજુમાં સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન પ્રસંગે પૂર્ણેશ મોદી, સુરત શહેરના mayor, deputy mayor, Surat municipal corporation અધિકારીઓ અને પદાધિકારીઓ, કોર્પોરેટરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જેવી રીતે ઉત્સવ એ હિન્દુસ્તાનનો પ્રાણ છે, તેવી જ રીતે મેળો એ રોજગારનું કેન્દ્ર છે. વોકલ ફોર લોકલ, આપણા હિન્દુસ્તાનના લોકોની હાથની બનાવેલી વસ્તુઓ અને એ વસ્તુઓ વોકલ ફોર લોકલ પરથી લોકલથી ગ્લોબલ સુધી જાય, વિશ્વમાં જાય, જેને કારણે આપણે જે આયાત કરી રહ્યા છે એ વસ્તુ હવે આયાત ઘટાડવી પડે, એટલે આપણું વિદેશી હુંડિયામણ જે વપરાતું હતું એ ઓછું થાય. એની સામે આપણે જે પ્રોડક્શન ઊભું કરીએ છીએ, આપણે જે માલ વિદેશમાં વેચીએ છીએ, નિકાસ કરીએ છીએ, ત્યાંથી હુંડિયામણ આવે. આ રીતે એક શક્તિશાળી વિકસિત ભારતની કલ્પના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. ત્યારે આત્મનિર્ભર ભારત એ બધા જ લોકો એક પોતાના પગ પર નિર્ભર થાય, સ્વાવલંબીની વાત જે છે એમાં ચરિતાર્થ થાય છે અને એટલા માટે સ્વદેશી એ સૌથી મોટું ઉત્તમ કાર્ય છે. સ્વદેશી એટલે કે આપણા દેશનું, આપણા લોકોનું. વોકલ ફોર લોકલ એટલે આપણા લોકોના પરસેવાની મહેક એમાં હોય, એની જે કળા છે એની મહેક હોય. અને કુલ મિલાવીને આ સ્વદેશી મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે, એટલું જ નહીં, આ આખો સ્ક્વેર વિસ્તાર આવનારા દિવસોમાં માત્ર સ્વદેશી ચીજવસ્તુ વેચે એના માટેનો પ્રયત્ન કરવામાં આવશે અને આમ કરીને આત્મનિર્ભર ભારત, આપણે વિકસિત ભારતની કલ્પના આત્મનિર્ભર ભારત થકી પૂર્ણ કરીએ એવી અપેક્ષા ચોક્કસ પૂર્ણ થશે. ફરીથી સ્વદેશી મેળાનું આયોજન કરવા બદલ મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન.